અમદાવાદથી ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. એક દુર્ઘટના ઘટી છે જેમાં પ્લેન ક્રેશ થયું છે. એર ઇન્ડિયા કંપનીનું આ પ્લેન હતું જેમાં પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા એવી માહિતી હતી, પરંતુ હવે તેમની ટિકિટ પણ સામે આવી ગઈ છે. આ જે પ્લેન હતું એ અમદાવાદથી લંડન જઈ રહ્યું હતું. હજુ તો પ્લેનમાં બેસનારા જે મુસાફરો હતા એમને સેલ્ફી લઈને પોતાની સ્ટોરી પણ નથી મૂકી કે ગોઈંગ ટુ લંડન, ત્યાં તો સ્વર્ગવાસી બની ચૂક્યા છે. અત્યાર સુધી હાલ એકસો ને તેત્રીસ જેટલા લોકો મૃત્યુ પામ્યા હોય એવી માહિતી સામે આવી છે. જે મૃતાંક છે એ ધીમે ધીમે વધતો જાય છે. જોકે આ દુર્ઘટનાનું જે મુખ્ય કારણ છે હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ જ્યારે પ્લેનનું બ્લેક બોક્સ ખોલવામાં આવશે ત્યારે જ ખબર પડશે કે ખરેખર શું ઘટના ઘટી હતી, કયા પ્રકારની આ ઘટના હતી, ટેકનોલોજી કઈ ખામી હતી કે પછી કોઈ બીજું જ કારણ હતું, એ તો આવનારો સમય જ બતાવશે.